આજ સુધી કદાચ તમારા વડવા કઈ લઈ ગયા હશે કે છો, તમારા બાપ દાદા કદાચ રહીને જતા રહ્યા, 80 80 100 વર્ષ કદાચ રહી ગયા હશે ને, પણ તમે આટલી માટી નહીં આલી. તો હું દરેકને કહું, સતવાળી દરેક માતાઓ અરજી એવી મૂકજો, કદાચ ઓગ્યા લાગે એવી હશે ને પટેલ, હું 3 મહિના ભલે બોલીશ પણ છવા મહિનો ના થવા દઉં પટેલ. એવી હું શિંગાર મૂકી દઉં. પુરાવા હાથે આલીશ કે જા તું 3 મહિના કીધું, હું મેલડી પાંચમો રવિવાર ના ભરાવા દઉં. અને પુરાવો ના આલું તો કદાચ મારું જોવું નકામું પડે પટેલ. પણ ઓગ્યા લાગે એવી માગજો, તમને ઓગ્યા લાગે પણ માતાને એવું ખરેખરમાં થઈ જાય કે ના, આને જરૂર છે જ, આની આને જરૂર છે જ. મારા નાથ જોડે કાલાવાલા કગરી વગરી લાઈન આલું કે લે દીકરા આછાવ 90 દિવસ સુધી તમારે આશા નાખીને બી આય પટેલ. 90 દિવસ કદાચ પૂરા થતા થતા રાતે 12 વાગે સમય ફરે ને એના પેલા કામ ના કરી આલું ને તો ગાંડા માતા પડે. ભક્તિ જોતી હોય, માતા જોતી હોય ને તો 12 મહિનો છેડો જાજો રાખજો. કદાચ મારા જેવી જાવ દલાલી માતા રામ. આજ સુધી કદાચ દુનિયા દુનિયા ભટક્યા, ઠેર ઠેર જતા રહ્યા, મંદિરે મંદિરે કદાચ ફરી લીધું, પણ માતાનો છેડો ના મિલે. હું મેલડી એવું કહું છું, 12 મહિના કદાચ રામ રામ આવું રામ મેલડી મટી જાઉં છે. તમારી માતાઓ જબર, તમારું દેવ જબરું, પણ એની અનુભૂતિ કરાવી દઉં. સપને વાતો થાય પટેલ. કદાચ કોઈ દિવસ તમારા બાપ દાદાએ કીધું ના કીધું પટેલ, પણ બે અગરબત્તી કરીને વિચાર કરીને એ આશા નાખજો કે મારા વડવામાં કોઈ ઉગતાની મેલડી ખરી, પીટીની કરીને કદાચ અપનાવો ને પટેલ, હું રામ. આજ સુધી કદાચ તમારા ખાતામાં કદાચ તમે મહાકાળી પૂજી જાણી હશે, ચામુંડાને પૂજી જાણી હશે, કોકે અંબે પૂજી હશે, કોક સિકોતર પૂજી બેઠો હશે ને. પણ એક વાર કદાચ ધીરજ રાખી મારા સાનિધ્યમાં આવતા જતા રહ્યા છે ને, છેડો જાળી રાખજો. 6 મહિને કદાચ એવી આશા થાય કે અમારા ખાતામાં કોઈ મેલડી ખરી ગાંડા, રામ. પણ અત્યાર સુધી વેટ કરવા પડે છે પટેલ, એના માટે ખબર રાખવી પડે છે. ધીરજના ફળ મીઠા હોય છે એવું કુદરત કહે છે ને. તો હું દરેકને એવું કહું છું, ઉતાવળ્યું બહુ કામ નહીં લાગતું પટેલ. તમે અત્યારે આંબો નાખો, 3 મહિને તો ફળ આપજે ને તો આને પાણી ન ખાય, ખાવાનું કામ નહીં પટેલ. જોજો કદાચ પૂછવું હોય તો પૂછી જોજો મારી વસ્તીને. એક સમય કદાચ એવું બોલી હશે ને કે આમાં લૂંટાય તો આખા લૂંટાઈ જાય તો ચાલશે, પણ તારા માટે લૂંટાઈ જાય. આજ હું મેલડી હજારો બેઠી હશે, ગાદી લઈને બેઠી છે. તો એવી તમને વિચાર કરીને બેહવું પડે છે પટેલ, ભક્તિ કરવી પડે છે. હા કદાચ લૂંટાઈ જાઉં ને તારા માટે લૂંટાઈ જાઉં. હા કદાચ 5-25 નો ખર્ચો થઈ જાય ને માં, તારા માટે કરીશ. આ કોઈ જીવ જંતુ કદાચ હે અન્નદાન કદાચ હું કરી શકું ને માં, તારા નામથી કરી શકીશ. ત્યારે મન ઉપર ના લો ને. દેવી શક્તિ ગાંડા કોઈ જોડે પૂછવા જવું જરૂર નહીં પડે, ઓટોમેટિક કદાચ તમને પરિણામ આલે. હા જો માતાજી આવે તો સમય આલીન જા, 3 મહિને ઘરમાં ગાડી આવી જાય, બીજા 6 મહિના થાય એટલે અમારું ઘર બની જાય, 12 મહિનાની અંદર પૈસાદાર થઈ જાય, માન સન્માન આવું માગો છો. તમે આવું જ માગો છો. આટલું માગી લો કે માં બસ બધું મારાથી ઉપર કોઈ જવું ના જોઈએ, હું જે કહું એ કેવું જોઈએ. એમાં કદાચ હું દરેકને એવું કહું છું, તમે જેવી આશા રાખશો અને એ આશા ના ફળી તો તમારું એક કામ ના થાય ને તમે માતાને ઉખાડીને મેળ છો કે કશું કામની કામ નહીં કરતું. શું કે છો? હું કદાચ અત્યારે હું મેળવી એવું કહું છું, જાઓ એક સમાધાન આલું અને સમાધાનમાં જ તમને આરામ મળી જશે, ચિંતા ના કરીશ. તો એ સમાધાનથી જ તમને આરામ મળી જતું હોય અને કદાચ એ સમાધાનથી આરામ ના મળે તો તમે એવું કહેશો કે આ લંબેડા વાળી માતા એ જૂઠી છે. શું વાત પટેલ, કોઈ કામ નહીં કરતી.
કામ કરે છે, દુઃખ મટી ગયું, પણ એ ધીરે ધીરે કદાચ એકને છોડીને બીજાને આવતું હશે ને, તો એ દુઃખ જોજો, એનું કારણ હોજો, કઈ વાતે નડે, શું કામ નડે, કયો ગુનો કર્યો, કયા ગુના ખાતિર વારંવાર તકલીફ નાખે, જેની જેની કોક ભાઈ નાખે, કોક ભાઈ નાખે, કોક નાના મોટા દીકરા નાખે, કોક દીકરાને રડાવે, આવું બધું થાય છે ને, તો એનું કારણ શું છે? મૂળ કારણ જોવાનું રહેશે પટેલ. ભક્તિ કરો ના કરો એ તો તમારા પોતાના મનની વાત છે, પણ અંદર ડાભીમાં એકવાર શાંતિથી બેહી જાય ને વિચાર નાખજો કે હારું આખી જિંદગી મારા બાપ દાદા કદાચ દાણા જોડાતા જોડાતા ભગવાનને ઘેર જતા રહ્યા ને આજ સુધી કોઈ મેળ નહીં પડ્યો. કદાચ હું એ જોડાતા જોડાતા જતો રહીશ તોય મારી વસ્તી મારી પાછળ આ જ ધંધા કરતી આવશે. અત્યારે તમારી માતાઓ દરેકની છે જ ને. અને મારા જેવી જાગૃત માતાઓ બેઠી, હરીખમ બેઠી, દરેક શક્તિમાં એટલું જ પાવર મારા નાથે આલ્યું છે. જેટલું મન શિંગારને ભીડીને આલ્યું છે ને, એટલું તમારી માતાઓનું સત આલ્યું પટેલ. પણ એ સતનો સદુપયોગ તમે નહીં કરી શકતા તો માતાઓ શું કરે પટેલ? તમારા ખાતામાં બેઠી છે ને, એને બધી જ ખબર. વિચાર નાખે કે મારા દીકરાને કઈ જગ્યાએ મોકલું, કંઈક કરતા મારું ભેટું કરાવી દે, મારી ઓળખાણ પડાવી દે, એનો મારું એક તાર બંધાઈ જાય ને તો મારી વસ્તી બસાઈ લઉં, ખોળે લઈ લઉં, દુઃખ ના પડવા દઉં, એવી આશા તમારી માતાઓ રાખે છે. અને તોય છતાં આજનો મનુષ્ય પારકી માતાના ચરણ ઝાલીને કે માં મારું દુઃખ મટાડી દે, મારે કશું જોતું નહીં, મને આ બધું ભક્તિ કરવાનો ટાઈમ નહીં, આવું બધું વિચાર નાખે કે મારે થી ભક્તિ થશે નહીં, મારા જોડે આટલો ટાઈમ નહીં, માં દુઃખ મટી જાય ને શાંતિ, આ કદાચ આ વળતરથી કોઈ વળામણું કરવાથી કદાચ આ દુઃખ જતું રહેતું હોય ને, તો માં વળામણું કરીને કાઢી લેવું છે, એનો ખર્ચો જે થાય એ હાલવા તૈયાર. તારે તમારી માતા એવું વિચાર કરે કે જો આ મારી વસ્તી શું કરે છે, કોક કહેશે તો દુઃખ તો અમને કોઈ જાતનું પડતું હતું, પણ અત્યારે બધું મટી ગયું, પણ ખાલી એક વંશ નથી ને એટલો અમને ખોટ છે.
પેલા એ માતાને મોકલી દેશે છાર રસ્તા હે, કોઈ એવી શમશાન વાળી જગ્યા ઉપર વિધિ વિધાન કરીને કાઢી આવી છે. પારકી માતા ઘરની અંદર રાજપાટ લઈને બેઠી હશે ને, કોઈ ભુવાની બેઠી હશે અથવા કોઈ તમારી લાયલી બેઠી હશે, તમારી માતા સાઈડમાં પૂછ્યા પડછ્યા વગરની જોતી હશે, કોઈ એને પાણીનો ગ્લાસ ના હાલવા રાજી થાવ. તો પાછા પારકી માતા જોડે કે છે કે માં સવા શેરમાંથી ખોટ, માં આટલું મારી ખોટ પડી છે, મને કદાચ એક દીકરા મળી જાય ને તો માં કદાચ એ દીકરા બરાબર કોઈ પેઢા નહીં રાખે હે. આવી દેવી તમે માનતા રાખો, કોઈ છતાં એક તમને તમારી માં આગળ આવીને કે કંઈક કરતા મારા દીકરાને એક વંશ મળી જાય, ગુના મારા કરેલા છે, તમારા નહીં કર્યા પારકી માતા હે, તો એનું નામ ચાલે. તમારી માતાને જજ લઈ લે, પારકી માતા લઈ લે જજ, પણ નામ તમારી માતાનું રહે. માતા માતા જાણે જ કોઈ વાંધો નહીં, તારા જોડે આવ્યો સહાય હું કરીશ, ભલે તને જજ મળે, પણ મારી વસ્તી વાંઝ્યું ના રહેવા દેતો. આમ કરીને કદાચ તમને એક વંશ આલી દે ને, ત્યાર પછી તમે એને તમારી માતાની ક્યારે કદર નહીં કરતા, પૂછ્યું નહીં કે માં તારો આભાર, મને વંશ મળ્યો. તમે તોય છતાં એ માતા જોડે જઈ આભાર માનશો, શરણ જાલશો. કોક ભૂવો કહેશે કે મારો આલેલ દીકરો જ 12 મહિને આની બાધા કરવી, આટલા પૈસા ચડાવવા પડશે, તોય છતાં તમે ચડાઈને આવો છો. પટેલ આવો છો કે નહીં? અને એ ભૂવો એવું કે તમને છેલ્લામ કહી દે કે આટલા પૈસા પાટ ઉપર મૂક્યા વગર આ માનતા બાધા છૂટશે નહીં, તો તમે કોક જોડે ના હોય ને તો વ્યાજવા લાઈને આલો લો. પણ હું દરેકને એવું કહું છું, દરેકને ઘેર સત વાળું દેવ, સત નાખતા તમને આવડતું નહીં, સત હે સત શું છે એ તમે હજી જાણતા નહીં. ઘેરમાં કોઈ માતા બાકી નહીં, એક ઘરની અંદર એક પેઢીમાં પાંચ પાંચ માતાઓ બેઠી છે. ઓળખી જાણજો ગાંડાઓ. કદાચ મન મેળવીને એવું કહી દે ને ખુલ્લા મોઢે ઋણ પટેલ પાછી પડવું નહીં. રામ.
હું બોલવા માંડું બોલ બોલ કરું. તમારા ઘેર કઈ માતા નહીં પટેલ, એક એક તમારી માતાઓ બેઠી. અત્યારે તમે બધા આયા જ, કેટલા તમારી માતાને લઈને આયા કહેશો જરા? તમારી માતાને આગળ કરી લઈને કેટલા જણા આયા છે? જે લાયા હશે હાથ ઊંચો કરશે. નહીં પટેલ, તોય છતાં તમારી માતા તમને અણસાર આલે, જા જા ફલાણી માતા હાચો ન્યાય બતાડશે, જા સિંગારની પીઢીની સતવાળી માતા, રામબાણ માતા, જાઓ કદાચ થોડું ઘણું શીખી જાવ ને તો આ દુઃખ તમને પડે છે મટાડી આલીશ. આવું તમારી માતા લઈને બેઠી. સત સેનાથી મળે જ પટેલ, સત સેનાથી મળે જ, ખબર છે ખરી? તમારી માતા સત આલવા માટે તમને શું કરવું પડે, કયો ઉપાય કરવો પડે? અત્યારે આ બધા પવિત્ર દાડા ચાલે ને, શ્રાવણ ચાલે છે ને, એની અંદર કોઈ તપસ્યા કરે છે, કોઈ ભક્તિ કરે છે ને, કોઈ શંકર ભગવાનની ભક્તિમાં હે ઓમ નમઃ આવી રીતે કદાચ જાપ જપતું હશે, કોઈ ખબર હાજે સૂર્યનારાયણને જલ ચડાવતું હશે, કોઈ પીપળે પાણી પીવડાવતું હશે, તો તમારી માતાના ખાતામાં કદાચ 108 માળા આવે છે ને, આવે છે ને મણિકા? તો કદાચ એ 5 મિનિટ તમારી માની ભક્તિ કરવા કદાચ મંદિરની અંદર તમે જે સેવા પૂજા કરતા હશે ને, ત્યાં બેઠા બેઠા પ્રાર્થના કરી અને 5 માળા કદાચ રામ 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 બોલી અને તમારી માતાના ખાતામાં નાખી હોત પટેલ, કેટલું સત મળે? મળે કે નહીં? તો તમે શું આખી જિંદગી ભક્તિ કરી? અત્યારે બહુ માતાઓ આવી પણ કોઈની ડોકી નહીં હલે પટેલ. હું મેલડી એવું કહું છું, તમારા અંદર જોઈ લઉં કોને કઈ માતા ધૂણે. તમે દબાઈને કહો છો ને, હું ખુલ્લામાં કહું છું કે લે જ્યારે કદાચ તમારી માતાને એવું લાગે કે મારી વસ્તી હું સીધા પોઈન્ટ ઉપર નહીં લઈ જતી ને, જતે સમય તમારી માતાને ઠપકો પડે પટેલ, માથેથી પાઘડી તમારી નીચે ઉતારે. માતા દરેક કામ કરવા તૈયાર અને સતની ભૂખી, સતની ભૂખી સારા કાર્ય કરવા એટલે સતનો હે તલવારની ધાર જેમ ચાલવું પડે. અથવા કોઈ દીકરો હોય કે દીકરી હોય, પણ આ બધું મોહની માયા બાજુ મૂકવી પડે, અભિમાન છોડી દેવું પડે, અહંકાર છોડી દેવું પડે, હું કરું એ હું પણ છોડી દેવું પડે. એને એકદમ નિર્મલ રહેવું જોઈએ. કદાચ કોઈને દેવી શક્તિ આવતી હોય, દેવી શક્તિનો વાસ હોય, તમારા કુળનો દીવો તમારા માથા ઉપર કદાચ હાથ રાખીને બેઠો હશે ને, તો બધું એના ભરોસે મૂકી દેવું પડશે. સામેથી કદાચ કોઈ અપશબ્દો તમારે સામે બોલ્યો હશે ને, તો એ અહીંથી નીચે કાઢી દેવો પડે. પટેલ આ બાજુ સાંભળ્યો હશે ને, આ બાજુ કાઢીને મૂકી દેવો પડે. સામે વાળું ભલે તમારા જોડે ગમે એટલી ગદારી કરે, ગમે એટલું તમારું નામ હે નિંદા કરે ને, તોય છતાં તમારા મનની અંદર આ કાર્ય ના થાય ને, એવાન દેવી શક્તિ એ પ્રાપ્ત થાય. એવાન મારા જેવી મેલડી ઉગતાની મળી જાય ગાંડા જગતમાં ઇતિહાસ ખબર હે. રામ રામ. તમારી માતાઓ એવી એવી પડી, પથ્થર ફાડી નાખ્યા પટેલ. કદાચ કોઈને કદાચ તકલીફ પડી હશે ને રાતે 12 વાગે કીધું હશે કે માં આજ તું ના મટાડે કાલ કોણ મટાડશે, એવું કહેવા છે. એની ઘડી ઊભી થાય માતા. અને માતા પરસો આલીને જતી રહે કે લે દીકરા શાંતિથી હુઈ જા, જા હું બેઠી છું તારી માતા. હે કયું દેવ નબળું, કયા દેવમાં શક્તિ નહીં, દરેક દેવ સતવાળું. આટલી એક તમારી કુવાસી કદાચ કદાચ ભગવાનને ઘેર જતી રહી હશે ને, નાની અમથી બાળકી હે, 2 વર્ષની 2.5 વર્ષની ગમે તેવી કદાચ નડવા વાળી મસાણી મેલડી ઊભી હશે ને, એને કહીએ ઊભી રહેજે મારી વસ્તી જોડે તારો ન્યાય કરાવું. પણ આજ સુધી કદાચ એ દીકરી કદાચ ભગવાનને ઘેર કોઈ કારણ અનુસાર જતી રહી હશે ને, ગયા પછી એની વસ્તી એને ભૂલી ગઈ હશે, કોઈ વાર નહીં સમજી, કોઈ તહેવાર નહીં સમજી, હે ક્યારે એને ગ્લાસ પાણી ના પૂછ્યું.
આજ તમારા બાપ દાદાની માતાઓ ઠેર ઠેર ઊભી છે, રડે જ, આશા નાખે જ, કંઈક કરતા મારી વસ્તી કદાચ મારા શરણ સુધી પહોંચી જાય ને, કંઈક કૃપા કરું, મારા દીકરાને ઘર બનાવી આલું, કદાચ એ મને ઓળખી જાય ને એને ગાડી લઈ આલું, એની હરેક ઈચ્છાઓ પૂરી કરું. પણ એવો દીકરો નહીં મળતો. શોર્ટકટ માતા અત્યારે આવી હશે ને, માં 6 મહિના ઘર બની જવું જોઈએ. માં અરે આ દુનિયા એક સમય મને મેણો માર્યું છે ને, વટથી જ આ ફેરવે ને તો જ હાચી માતા. આવું બધું કરવા નહીં આવે માતા પટેલ, આવો બધો વટ પાડવા નહીં આવે. વટ તો તમે એક કદાચ ભક્તિની અંદર નીચે જતા રહો, નીચેથી પાછા કદાચ તમારો કોઈ વિરોધી બની જાય ને, તે દાડ તમારી માતા એના તળિયા છૂટીને ફેંકી દે પટેલ. એમ નામ માતા કહેવાય. એમની એમ માતા કોઈને નડતી નહીં પટેલ, એને કહેવાય સત પટેલ. તમે કોઈના ગુનેગાર નહીં, કોઈને ખરાબ બોલતા નહીં હોય, તમે કોઈનું ખરાબ વિચાર ના નાખ્યો હોય, તમે કોઈ ઉપર કદાચ ઈર્ષા નહીં કરતા હશે ને, તે જ તમારી માતા એના સામેવાળાના મૂળિયા ખોદે પટેલ, એની પીઢીએ પંચર પાડે, એમ નામ માતા કહેવાય. ગાંડાઓ બરાબર. માતાને પામવી હોય ને તો સરળ ઉપાય આલું, ભક્તિ કરજો ભક્તિ. અને ભક્તિમાં જેટલું સત મળે ને મારા જેટલું પટેલ, તો એક દિવસ કદાચ તમારી માતા હે તમારા ગામમાં વટ રાખશે પટેલ, પાછી પડે નહીં. હજારો ધૂણવા વાળા હશે ને, હજારો ધૂણવા વાળા હશે ને, કદાચ સમય આવ્યો ને તમારી માતા એવું કે છે કે જા બેટા હું બેઠી છું તારી માં, આજ હજારો ભરી સભામાં કદાચ તારો વટ ના લાવું હું માતા મટી જાઉં એવું કહે છે પટેલ. રામ મારે રામે એવો સમય બનાવ્યો છે પટેલ, સત આલ્યું છે, સતનો સત ઉપયોગ કરું છું પટેલ, દુરુપયોગ થવા નહીં દઉં. વધારે વાત તો નહીં કરતી પટેલ, પણ જો એક દિવસ એવો સમય બનાવું છું ને, કદાચ કોઈ મદારી ખેલ કરવા આવે ને જાદુગર વાળો, પણ મને મેલડી પૂછા વગર એનું જાદુ.
રામ, મારી પરવાનગી વગર કદાચ એ જાદુ કરી જાય ને, મન મેળીને ગમે નહીં પટેલ. હજી તો શરૂઆત, અને હજી કહું, તમારાથી બહુ નજીક બેઠી છું, તમારાથી હજી નજીક બેઠી. મારી વસ્તીનો ક્યારે પણ ઓળખાણ નહીં રાખતા પટેલ, મને માતાને ઓળખી પટેલ. વ્યક્તિથી શું લેવા દેવા પટેલ? અત્યારે ખુલે મોઢે કદાચ બોલતો હશે ને મારો દીકરો, આ વ્યક્તિને હું ઓળખું જ, આના જોડે અમારી મુલાકાત થઈ, આ બધી તમારા અંદર હે ભાવના થાય, વેદના જાગે, એટલે આની જરૂર પડે છે પટેલ, એટલે આનાની જરૂર પડે છે, નકર જરૂર મન મેળવી પડતી નહીં. રામ, કદાચ ઓળખવી હોય ને મારી વસ્તી છોડીને મને માતાને ઓળખજે, સિંગારની પીઢીની અસલી છોડી. રામ, અરે હું ગાંડાઓ અસલી વડવાઓની માતા, અસલી સિંગારની પીઢીની છોર્યાની માતાની માતા.
એવો ડાયલોગ
હા, મસાણી નાખો બરાબર.
એવો ડાયલોગ તારે કેવો તારે?